ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકાર અને વહીવટી તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે સરકાર સબ સલામતના દાવાઓ કરી રહી છે. સરકારના દાવાઓ વચ્ચે સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. વહીવટી તંત્રની બેદરકારીના કારણે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વરસાદે વિરામ લીધા બાદ હજુ પણ અનેક રસ્તાઓ બંધ છે. ઉપલેટામાં ગ્રામ્ય અને ઘેડ પંથકમાં અનેક વિસ્તારની હાલત કફોડી છે. મોજ, વેણુ, ભાદર, ફોફળ ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીઓના પાણી ઉપલેટાના ગ્રામ્ય પંથકમાં અને ઘેડ પંથકના ખેતરોમાં ફરી વળ્યા છે. વહીવટીતંત્રની બેદરકારીના કારણે અનેક લોકો હેરાન થયા છે. વરસાદને કારણે થયેલ નુકસાનીનું સરકાર તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે તેવી માંગ ઉચ્ચારી છે.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ધોવાણા છે, ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, વીજ પુરવઠો ખોરવાણો છે. પૂરની સ્થિતિને કારણે અનેક લોકો ફસાયા છે, ત્યારે સરકાર સબ સલામતનો દાવો કરી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો ની વ્યવસ્થા સરકારને ખબર હતી તો આગોતરી કરવી જોઈએ. ઘણી જગ્યાએ આ ટીમો 10-10, 12-12 કલાકે પહોંચી છે. સરકાર ફક્ત પોતાની વાહવાહી અને સબ સલામતીના દાવા કરી રહ્યા છે, ત્યારે ગુજરાતની પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે. અનેક રોડ રસ્તા વરસાદે વિરામ લીધા બાદ પણ બંધ છે. આ સરકારી તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા છે. સરકારે આવતા દિવસોની અંદર આગોતરું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે એના માટેના પગલાઓ લેવા જોઈએ.
લલિતભાઈ, ખાસ કરીને ધોરાજી ઉપલેટા પંથકની અંદરમાંથી જે ડેમોમાંથી પાણી છોડાયું તેના બાદ ઘેડની સ્થિતિ પણ કફોડી બની, શું કહેશો?
ધોરાજી ઉપલેટા વિસ્તાર અને ત્યાર પછી આવતો કુતિયાણા અને ઘેડ વિસ્તાર, આ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાદર 1, ભાદર 2, ફોફળ, વેણુ, મોજ જેવા ડેમોની અંદરથી જે પાણી છોડવામાં આવે છે એ પાણી નદીઓમાં બહુ મોટા પૂરો આવે છે ને જેને કારણે નદી કાંઠાની જમીનો ધોવાય છે, ગામો સંપર્ક વિહોણા બને છે. ઘેડ વિસ્તારની અંદર આખા સૌરાષ્ટ્રનું પાણી ત્યાં ભેગું થાય છે, ત્યાં સંપૂર્ણપણે ખેડૂતોના ખેતરો પાણીની અંદર ગરકાવ થયા છે, મોલો બધા બળી ગયા છે. ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતો માટે અને રોડ રસ્તા રિપેરિંગ માટે એક પેકેજ જાહેર કરી અને ખેડૂતોને સગવડતા પૂરી પાડવી જોઈએ અને રોડ રસ્તા ફરીથી શરૂ કરવા જોઈએ, આવી હું કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે માગણી કરી રહ્યો છું.